અમદાવાદમાં 10 નવેમ્બર 2025ના રોજ રાષ્ટ્રભક્ત મજદૂરોની એક વિશાળ રેલી અને જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી આશ્રમ રોડ બાટાના શોરૂમથી શરૂ થઈ વલ્લભ સદન થઈને રિવરફ્રન્ટ સુધી જશે. કાર્યક્રમ બપોરે 11 વાગ્યાથી 3 વાગ્યા સુધી યોજાશે. આ અવસર પર ભારતીય મજદૂર સંઘ સાથે સંકળાયેલા 161 સંગઠનોના અંદાજે 1 લાખ કાર્યકર્તા ઉપસ્થિત રહેશે, જેમાં મિલે મિલ, આંગણવાડી, આશા વર્કર, જીઆઈડીસીએફ, પરિવહન, વિદ્યુત, જીએમડીસી, બેંક, રેલવે, ઇન્સ્યોરન્સ, બાંધકામ અને સરકારી કર્મચારી સંગઠનો સહિતના પ્રતિનિધિ હાજર રહેશે. કાર્યક્રમમાં ભારતીય મજદૂર સંઘના અખિલ ભારતીય અધ્યક્ષ એચ.જે. પંડ્યાજી, અખિલ ભારતીય મહામંત્રી રવિન્દ્ર હિમતેજી તથા ક્ષેત્રીય સંગઠન મંત્રી સીવી રાજેશજી વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપશે. આ રેલીનો હેતુ લાંબા સમયથી પડતર પ્રશ્નોના નિરાકરણ માટે મજબૂત અવાજ ઉઠાવવાનો છે. કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સંગઠનના પદાધિકારી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તથા અન્ય મંત્રીશ્રીઓને આવેદનપત્ર પાઠવાશે.
રાજેન્દ્રસિંહ બી ચુડાસમા, ભારતીય મજદૂર સંઘ પ્રદેશ ઉપાધ્યક્ષ અને મીડિયા ઇન્ચાર્જની જવાબદારી છે. ત્યારે એક ઐતિહાસિક કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. ખાસ કરીને આપણે જોયું છે કે ગાંધીનગરમાં અથવા અમદાવાદમાં છેલ્લી એક અનામતના આંદોલન સિવાય આવી મોટી રેલી નથી થઈ. આ અલગ રેલી એટલા માટે છે કે શ્રમિકોનો અવાજ છે. ભારતીય મજદૂર સંઘ હંમેશા સંવાદમાં માને છે, રાષ્ટ્રીય વિચારધારા છે, પરંતુ જ્યારે જ્યારે સરકાર શોષિત, પીડિત, વંચિત જનો માટે ક્યાંક ને ક્યાંક પાછી પડે છે, તો ભારતીય મજદૂર સંઘ મેદાનમાં આવે જ છે અને તમામ નેરેટિવો અને નેગેટિવો છોડી અને 1,00,101 લાખ જેટલા શ્રમિકો પોતાની માંગો લઈને આવશે. એમનું ખૂબ મોટું પ્લેટફોર્મ છે. શ્રમિકોનું અવાજ ઉઠાવવા માટેનું પ્લેટફોર્મ ઊભું કર્યું છે, ત્યારે સરકારે પણ આ રેલીને ખૂબ જ ગંભીરતાથી અત્યારે લીધી છે. જો પહેલાં લીધી હોત તો આ રેલી ન થાત. મુખ્ય મુદ્દા એ છે, તમે જુઓ, સ્કીમ વર્કર. સ્કીમ વર્કર એવા વર્કરો છે કે જે સરકારના છેવાડાના કર્મચારીઓ ગણાતા નથી, છતાં કર્મચારી છે. એવા સ્કીમ વર્કર, જ્યારે આશા વર્કરો છે, મિડ ડે મિલ કર્મચારીઓ છે, આંગણવાડી વર્કરો, હેલ્થના વર્કરો હોય, આ બધા ખૂબ જ પેનિક છે, કારણ કે સરકાર એમને સરકારી કર્મચારી ગણવા માંગતી નથી, છતાં એમનું શોષણ કરવામાં ક્યાંય પાછી પાની નથી કરી. આ એક ખૂબ મોટો અવાજ અને ખૂબ જ શોષણ ઊભું થયું છે. એ ખૂબ મોટા મુદ્દા સાથે એ સિવાય જેએસએફ છે, બેંક છે, જેએસએફના કર્મચારીઓના પણ લઘુત્તમ વેતન અને કાયમીની માગણી છે. એવી રીતે તમે જો જે એપીએસનું છે. ખાસ કરીને મહત્વનો મુદ્દો મારા માટે એટલા માટે છે કે ગુજરાત સરકારે તાજેતરમાં નોટિફિકેશનને પહેલાં વટહુકમ બહાર પાડ્યો, પછી કાયદાનું સ્વરૂપ આપ્યું, શ્રમિકોના 8થી 12 કલાક. એટલે આ મુદ્દો એટલા માટે અમારા પાસે મહત્વનો છે કે શ્રમિકોના 8થી 12 કલાક એ માત્ર બહારની મલ્ટીનેશનલ કંપનીઓના લાભાર્થે થઈ રહ્યું છે. ગુજરાતનો શ્રમિક થોડોક એનો પરિવાર સાથેનો 4 કલાકનો સમય પણ તમારે લઈ લેવો છે. મુખ્ય અવાજ તરીકે અમે લઈએ છીએ.
કુમાર લાલજીભાઈ, ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશમાં પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી છે. ભારતીય મજદૂર સંઘ ગુજરાત પ્રદેશ દ્વારા અમારા સ્થાપક શ્રદ્ધેય દત્તોપંત ઠેંગડીજીની જન્મજયંતિના શુભ પાવન અવસર ઉપર ભારત અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે એક શ્રમિક રેલીનું અને સભાનું આયોજન કરેલું છે. બાટાના શોરૂમથી લઈ વલ્લભ સદન થઈ અને રેલીનો રૂટ રહેશે અને રિવરફ્રન્ટ ખાતે જે ABCD block છે, જે રિવરફ્રન્ટ હાઉસની બાજુમાં, ત્યાં અમારી જાહેર સભા થવાની છે. આ જાહેર સભાની અંદર ભારત ગુજરાતના 33 જિલ્લાઓની અંદરથી અમારા સાથે સંકળાયેલા બધા જ સંગઠનોના 1 લાખ જેટલા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેવાની સંભાવના છે. સાથે સાથે જે કંઈ પણ શ્રમિકો આવી રહ્યા છે એના માટે પાણીની વ્યવસ્થા, મેડિકલની વ્યવસ્થા, એ લોકોને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે એના માટે અમારા 1000 સ્વયંસેવકો ખડે પગે તૈયાર છે અને એ લોકોને રેલીનો રૂટ બનાવવાથી માંડી પાર્કિંગની જે પણ કંઈ વ્યવસ્થા છે, ફોર વ્હીલર ગાડી હોય અને એની સાથે સાથે જે મોટી બસો આવવાની છે એ અટલ બ્રિજની બાજુમાં જે બે પાર્કિંગ છે, બંને પાર્કિંગ પણ અમે નોંધાવી દીધા છે અને બે પાર્કિંગની અંદર મોટી ગાડીઓની વ્યવસ્થાની પણ અમે વ્યવસ્થા કરેલી છે. આ રેલી આમ તો જનરલી અમારો જે રૂટ નક્કી થયેલો છે અથવા ફાઇનલાઇઝ થયું છે એમાં તો 12 વાગે સ્ટાર્ટ થશે અને 2:30થી 3 વાગ્યાની વચ્ચે આ સમગ્ર કાર્યક્રમ અમારો પૂર્ણ થવાનો છે.
Manav Mehta, Divyang News, Ahmedabad.